અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જીવન અમૂલ્ય છે. આ ઉક્તિ સાર્થક કરવા સારું આવો આપણે સૌ આગામી ઉત્તરાયણ પર્વની ઉજવણી સમજદારી, સાવચેતી અને સદભાવપૂર્વક ઉજવીએ. નડિયાદ ટાઉન પોલીસ દ્વારા તમામ નડિયાદ શહેરના નગરજનોને અપીલ કરવામાં આવે છે કે ચાઇનીઝ દોરીના ઉપયોગથી માનવ તથા પશુઓનું જીવન ભયમાં મુકાય છે, જી જિંદગી ટૂંકાય છે. તો નડિયાદ પોલીસ દ્વારા તમામ પ્રજાજનોને અપીલ કરવામાં આવે છે કે આગામી ઉત્તરાયણના તહેવારને આપણે સમજદારીપૂર્વક ઉજવીએ, જેમાં પ્રજાજનોએ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ટાળવો તેમજ ગળામાં વાહનોની મુસાફરી, ટુ વ્હીલરની મુસાફરી દરમિયાન ગળામાં રૂમાલ રાખવો અથવા મફલર રાખવું અથવા ગાડીમાં સ્ટેરિંગ ગાર્ડ લગાવવું. નડિયાદ ટાઉન પોલીસ દ્વારા પ્રજાને સ્ટેરિંગ ગાર્ડ લગાવીને અને પોતાની સુરક્ષા માટે એક સંકેત પણ આપવામાં આવ્યો છે. તમામ પ્રજાજનોને અપીલ છે કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ એ ગેરકાયદેસર બાબત છે. આપ એનો ઉપયોગ ટાળશો, જેથી માનવ તેમજ પશુ પંખીની જિંદગી બચાવી શકાય. ક્યાંય પણ આપની નજર સમક્ષ ચાઇનીઝ દોરાનો ઉપયોગ થતો હોય કે વેચાણ કે સંગ્રહ થતો હોય તો આપ તાત્કાલિક નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરશો, જેથી તેઓના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી શકાય. આશા રાખીએ છીએ કે તમામ નગરજનો પોલીસની કામગીરીમાં સહકાર આપશે અને આગામી ઉત્તરાયણ સમજદારી અને સદભાવથી ઉજવશે. Thank you.